ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના મારા નવા વિડીયામાં. આજે અમે આવી ગયા છે હવે જીરું ઉપાડવા. આ જીરું બહુ છે નહીં, પણ તોય પાખું પાખું છે, તો એ ઉપાડવાનું છે. તો હાલો આપણે જીરું ઉપાડવાનું ચાલુ કરી દેવી. વીરના પપ્પાએ અહીં ચાલુ કરી દીધું છે. હું પણ આગળ હવે એમાં એ જ કેરામાં બેસી જઈશ અને જીરું ઉપાડવાનું ચાલુ કર્યું.
હું ગયો ને કે ચા લઈ આવો, તમે આવ્યો.
દસ વાગી ગયા છે, ચા પાણી પીવાઈ ગયા છે. જો અમારા છોકરા બે નાસ્તો કરે છે. આ ઢંગુ હું કરશું? હા, હું તો જો બોલ તો ખરી, હું ખાશો?
સેવડો ખાવ છું કે? સેવડો ખાવ છું એમ કે?
અરુષિત, તું શું ખાશો?
સેવડો ખા.
જય શ્રી કૃષ્ણ કરતો. હાલો બધાય સેવડો ખાવા કે તો બોલ તો ખરી ગાંડી કઈ.
કે.
હાલો તો ઢંગુ ખાય ત્યાં ખા થઈ છે. અમને કોઈને ખાવાય નથી દેતી, એમય નથી કેતી કે હાલો અમારે હારે ખાવા. એમ એ ઢંગુ ખાવાનું તો કે. અમે જો અહીંયા જીરું ઉપાડવા આવ્યા સવી, પણ જીરું એટલું બધું ઘાટું છે નહીં, થોડું થોડું નાનું નાનું હતું તે આ તો અડધું તો ઉપાડાઈ દીધું છે. ચા પાણી પીવાઈ ગયા છે. હવે જો આપણે જીરું ઉપાડવા પાછા હેલા જ આવી છીએ. જીરું એટલું બધું ઘાટું છે નહીં, તો અમારે જો આ જીરું હવે બે ત્રણ કેરા ઉપાડવાના રહ્યા છે, તો હવે ઉપાડી નાખ્યું. લગભગ બપોર સુધી થાય તો બપોર સુધીમાં તો ઉપડી જાય છે જીરું. ચાલો હવે બધા અમે કામે ચડી જાવી સવી. ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. જોવો તમે, આ રીતના પપ્પા ઉપાડે છે જીરું. જો આમ ઋષિ બેઠો છે, ઢંગુ બેઠી છે, આ ઢંગુની બાબુ છે, અહીંયા હું સૌ, આ મારો કેરો છે. એ તો બે જો મોઢા આગળ લીધા લે થયા છે. હાલો હાલો હું લેવા માંડું, નકર તો મને ઈ વાહે રાખી દેશે. તો હાલો હું હોતન જીરું ઉપાડવા માંડું. જીરું ઉપડી ગયું છે અને આ રીતના જો ગાહડિયું બાંધી લીધી છે. હજી આપણે આમાંથી અડધી ગાહડિયું બાંધવાની બાકી છે હજી, કેમ કે બે ત્રણ ગાહડી હજી બાંધી જોશે તા તો બધું જીરું આવી જશે. જીરું થોડુંક જ હતું અને વાગી ગયા છે સાડા બાર જેવું થઈ ગયું છે. તો આપણે હવે જમવા જવાનું છે. તો હાલો હવે વાડીએ ત્યાં ટિફિન પડ્યા છે, અહીંયા જઈને આપણે જમી લઈશું. અમે જમવા જવા માટે નીકળી ગયા છે. ભાત રાખ્યું છે વાડીએ, મકાન છે અહીંયા. તો અહીંયા જો સૈણા પણ પાકી ગયા છે. અહીંયા કાલ જો બીજા હાર્વેસ્ટર મારીને ઘઉં કાઢી લીધા છે. આપણું જીરું તો બપોર થયું ત્યાં ઉપડી ગયું છે. તો અમે હવે જમવા આવેલા જ આવી છે. ફળી બાજુ સૈણા પાકી ગયા છે, આ સાઈડ દે સૈણા કાચા છે. જો લીલા મસ્તિકના છે ખાય એવા. ત્યાં મોટા કાબુલી સૈણા છે, કેવડા બધા મોટા સૈણા છે. આ બાજુ કાચા કેમ રહી ગયા છે?
પાણી પાયું એમ છેલ્લે એટલે.
છેલ્લે પાણી પાયું છે ને એટલે કાચા સૈણા રહી ગયા છે. અહીંયા ઘઉં છે. આમ જો મકાન દેખાય છે ને અહીંયા ઠેઠ ખાવા જવાનું છે. હાલો અમે હવે ધીરા ધીરા હેલા જ આવી સવી.
અહીંયા જો આટલી ડુંગળી વાવી છે, આ ડુંગળી થઈ ગઈ છે, આવડી આવડી ડુંગળી થઈ ગઈ છે. જે તો લગભગ મહિનો દોઢ મહિનો જેટલી ઊભી રહી છે આ ડુંગળી. પછી આપણે બે ત્રણ દી પછી નીંદવાની છે. થોડીક અંદર મરસી પણ છે. આ રીતના જો ડુંગળી છે ઊભી છે, મરચી હોતન વાવી દીધી જો કે હા, કોક કોક મરસા દેખાય છે.
કોક કોક દેખાય છે.
સારું છે, કેવા મરસા દેખાય છે? જો આમાં દેખાય છે કોક કોક મરસા હોતન દેખાય છે. અને જુગાડ હારો કર્યો, શું વાવી તી મરસી જ તે, પણ પછી વચ્ચે ડુંગળી વાવી દીધી છે. જો કેવી સરસની ડુંગળી વાવી દીધી છે. આમાં પટો મરસા હતા પણ બગડી ગયા છે, પણ બધાને મરસી બગડી ગઈ છે, એટલે કઈ હારી બહુ છે નહીં ઓણ મરસી, એટલે આની ડુંગળી વાવી દીધી છે. અહીંયા જો બોર બોરડી છે એક મોટી, તેમાં પણ લટર પટર બોર આવી ગયા છે. કેવડા બધા મોટા મોટા બોર આવ્યા છે અસલ મસ્તિકના. તો હાલો બધા બોર ખાવા, અમે તો જાવી છીએ બપોરા કરવા. અહીંયા જો વરિયાળીના છોડવા પણ મસ્તિકના છે, કેવા સરસની વરિયાળી થઈ ગઈ છે. જો આ રીતની વરિયાળી થઈ ગઈ છે અસલની. છોડવા બહુ સારા છે વરિયાળીના, કેવા મસ્તિકના છે, કેટલા અસલના છે. આમાં વરિયાળી એટલી ઝાઝી આવી છે જો અસલની. અહીંયા પણ છે. અને મરસી અંદર નાખી દીધી છે વરિયાળી. હવે રીંગણા ગઈઠા થઈ ગયા ને પીળા પડી ગયા છે. હા, ઉતારી નહીં લેતી ગાંડીની. હાલો મારે હાથ ધોવા જાવ છું તો કુંડીએ. જમવા બેહી ગયા છે, વાગી ગયા સાડા બાર ને અમે બધા જો અહીંયા અમારે જમાઈ રાજ આવ્યા છે, સંજના બેન આવ્યા છે. અહીંયા સંજના બેન ના મમ્મી પીરસે છે. બધાય જમવા.
એમ ન કહેવાય, જમા આવ્યા છે, ગાલ મોટા મોટા થઈ ગયા છે એમ.
એ તો થઈ ગયા તા, હવે શું થાય?
જમવામાં છે ઘઉંની રોટલી, શાક, મરસા, ડુંગળી, સાઈસ, ટમેટા.
થઈ ગયા તા, ખબર છે ને?
અહીંયા છે દૂધીનું શાક, ઘઉંની રોટલી, સાઈસ, બધું છે. હાલો બધાય જમવા.
એ તો થઈ જશે.
વાગી ગયા છે બે અને અમારે કામે સડવાનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા રસ્તામાં જતા તો તો બોયડી આવી છે. કેટલા બોર મસ્તિકના ભર્યા છે આમાં બોયડીમાં. તમે કામે આવ્યા છો ને એ વાડીએ જ આ બોર છે હો. જેને ખાવા હોય ને તે ખાવા આવજો, અહીં વાડીએ જ છે બોર. જ્યાં અહીંયા વીરના પપ્પા ઊભા ઊભા જો બોર જ ખાય છે. ને અમારે હવે સલાખો લઈને જીરું હારવાનું છે, તો હાલો અમે જીરું હારવા જાવી છીએ. હવે પાછા પૂગી ગયા છે જીરું એ. અને જીરુના જો આ રીતના પાથરા પડ્યા છે. આ પાથરા ગાહડીમાં નાખી, સલાખામાં નાખી, સલાખામાં નાખીને ગાહડી બાંધવાની છે, કેમ કે પવન બહુ છે એટલે પાથરા ઉડી જાય છે, એટલે ગાહડિયું બાંધી લેવી. હાલો આપણે પાછું જીરાનું કામ ચાલુ કરી દીધું છે ભેગું કરવાનું. અહીંયા ભાવના હારા હાર થઈ છે પાથરા. હાલે જલ્દી હાલો.
જીરું ભેગું થઈ ગયું છે ને આ રીતની જો ગાહડિયું બાંધી લીધી છે, બધી ગાહડી બાંધી લીધી છે ને હવે અમારે આ ગાહડી બધી હારવાની છે. આ વિટોળિયો આવ્યો તો જો જીરું ઉડાડ્યું હતું એટલે આ બેન જો થયું છે ને બહુ જાજુ નથી ભાઈ, હું જાજુ થયું નથી.
જીરું ઓછું
એટલે જો વીણા વીણ થયા છે ને અમારે હવે જો આ ગાહડિયું હારવી છે, ઠેઠ આમ નાખવાની છે વાડીએ આઘી. તો હાલો હવે અમે ગાહડિયું નાખવા માંડવી ને હારવા માંડવી. જીરાની ગાહડિયું જો હરાઈ ગઈ છે બધી અને જીરું ઉપડી જાય ઘરે ઠેઠ ઠેઠ વી વાડીએ પઠામાં. આપણે જીરું આજ ઉપાડી લીધું છે બધું ને જો ગાહડિયું હરાઈ ગઈ છે. આ સલાખાઈ પણ આ નાખી દેવી છે. જીરું આપણું જો હરાઈને રેડી થઈ ગયું છે, ગાહડિયું બાયડિયું બંધાઈ ગયું, ત્યાંથી બધું અહીં હારી લીધું છે. અને હવે શું કામ કરવાનું છે એ મને કઈ ખબર નથી. હવે ડુંગળી નીંદવાની થાય કે મરચી ઉતારવાની થાય એ નથી ખબર. આપણું જીરું ઉપાડીએ લીધું છે અને ગાહડિયું બાંધીને આ રીતના જો અહીં કણે તપવા મેલી દીધું છે. તો હાલો હવે જે કામ કરવાનું હોય છે એ જો આમ તો ઓલી બાઈ રહ્યા ને એની હવે કામે આવ્યા છે. હવે હવે સીન છે એ સીન છે કે આ ભાઈ મરસા વીણવાના છે તો મરસા વીણશું. તો હાલો આપણે હવે મરસા વીણવા લાગી જાવી. જીરુની ગાહડિયું હારી પછી અમારે જો આ મરચા ઉતારવાના થયા છે તો અમે હવે આ મરચા ઉતારવા લાગી ગયા સવી. થોડાક આટલા છે, બહુ ઝાઝા તો નથી, ડુંગળીમાં મરચા છે એટલે ઉતાર લેવાના છે અને પછી મરસીને ઉપાડી નાખવાની છે. હલે કયા મરચા ઉપાડવાના છે? સારું હાલો, એ બેન તો એમ કે છે કાલ ઉપાડવાના છે. તો હાલો આપણે આજ તો આ મરચા બધા ઉતારી જ લેવાના છે. તો હાલો આપણે મરચા ઉતારવા લાગી જાવી. આપણે જીરું ઉપાડવા ગયા હતા મજૂરીએ, તો અહીંયાથી પાછા આવી ગયા છે ઘરે. અને જો અહીંયા આજ કઈ પાણી આવ્યું નથી, તો કાલે અમે જો આ પાણી ટીપણું પર લીધું હતું ને આ માંડ આખી ઉતારીને પર લીધી. અને અમારે હમણે થોડાક દી પાણી આવવાનું નથી. તો કેવો લઈ ગયો આજનો અમારો વિડીયો? વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.